Hey guys, good morning, welcome back to my newer vlog. I hope કે આપ સબ લોગ ઠીક હો ગએ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે 10 અને તમે જે શંખ સાંભળો છો ને એ શંખ નથી, એટલે તમને લોકોને એમ હશે શંખ છે. તો જો આ બાજુ રોહિતનો ફોન આપણે રિપેર કરાવીને આવ્યા હતા ને ઈ પાછો બગડી ગયો છે. એ કાંઈક વિડીયો જોતો હતો ને ફોન હેંગ થઈ ગયો છે એને. તો good morning.
Good morning.
Good morning, bad morning એમ કે હવાર હવારમાં ફોન પાછો ફોન ચોંટી ગયો.
એમાં હું આવું થતું જ હોય, એને એટલું કાંઈ મોર્નિંગ થોડી બેડ થાય.
એવું છે તો શું કરવા ફોન ચોંટી ગયો છે?
કોને ખબર, હું વિડીયો જોતો તો અચાનક થઈ ગયો.
ચાર્જરમાં હતો કે ચાર્જરમાં નહોતો?
હા, ચાર્જિંગમાં નહોતો, પાવર ગયો તો ક્યાંથી હોય?
ચાર્જર નહોતો. હા, પાવર એ વહી ગયો છે. તો આજે આપણે બનાવવાનો છે મેંગો મિલ્ક શેક, પણ પાવર વહી ગયો છે.
એમાં બરોબર આ મેં કોમેન્ટ આવી એક ભાઈની, રોહિતભાઈના લગ્ન કરાવો, લગ્નનું નામ આવ્યું ત્યાં જ ફોન ગયો.
હા હા, ફોન હેંગ થઈ ગયો એવું છે.
હા, એ આમને મારી જિંદગી એમ થઈ ગઈ.
તો જિંદગી હેંગ થઈ જાય લગ્ન કરીએ ને એટલે. હા હા, તો જો એવું છે ભાઈ, કોમેન્ટ આવી હતી ને એવું છે, એ તો આપણે હસી મજાક માટે કરતા હોય, પણ આજે આપણે બનાવવાનો છે મેંગો મિલ્ક શેક. એવું આપણે વિચાર્યું હતું કે સવારમાં હું એવો બ્રેકફાસ્ટ કરી, પણ અત્યારે એવું છે કે પાવર વહી ગયો છે એટલે આપણે મિલ્ક શેક બનાવવા માટે શું કહેવાય, મિક્સર એ ચાલુ નહીં થાય ને એવું બધું છે, એટલે આપણે થોડીક વાર પછી બનાવીશું જો પાવર આજે આવી જાય. અને આજે છે બુધવાર, એટલે મને એવું લાગે છે કે આજે કદાચ કાપે હોઈ શકે. તો વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો. આજે આપણે જો પાવર આવી જાય ને તો મિલ્ક શેક બનાવી જ નાખવાનો છે. અને તો ચાલો હવે પહેલાં સોનલને છે ને નારિયેળ પાણી પીવું છે તો એ આપણે લઈ આવી, કારણ કે આપણે આજે કાંઈ સવારમાં બ્રેકફાસ્ટ કરવાની વિચાર છે નહીં. મિલ્કશેક પીવો તો પણ પાવર છે નહીં. આ બાજુ જો મમ્મી છે ને સુંદડીથી પવન નાખે છે. મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
અને જો મમ્મી સુંદડીથી પવન નાખે છે ને કેવી ગરમી થાય છે.
બહુ એટલે બહુ.
તમે તો હજી નીતરતાય નથી, હું તો નાઈને આવ્યો ને તો જો આખો નીતરું છું એવું છે.
હવે નીતર્યા ગયા, એમાં 5 વાર નીતરી ગયા. તઈ
તો મમ્મીની જો 5 વાર નીતરી ગયા ને આપણે હજી નીતરવી છે. આ રોહિતે છે ને ફોનમાંથી સિમ કાર્ડ કાઢી નાખ્યું ને તોય બંધ નથી થતું ને. તો જો સિમ કાર્ડ કાઢી નાખ્યું ને તોય બંધ નથી, એમનેમ છે.
કાંઈ થાય એમનેમ છે, જો કાંઈ ન થાય, સ્વિચ ઓફ નથી થતો, એક ધારું દબાવું ને તોય આમનેમ ચાલુ ના અવાજ વાગ્યા રાખે.
તોય બંધ નથી થતો ને કાંઈ નથી થતો. હવે મને એવું લાગે છે કે રોહિતને ટૂંક સમયમાં નવો ફોન લેવાનો, આજે જ લેવા જવાનો છે.
ટૂંક સમયમાં ને આ જ લઈ આવવાનો છે, આ રિપેર થઈ જાય ને તોય આ મમ્મીને આપી દેવાનો.
આ રિપેર થઈ જાય ને તોય જો આ ફોન આપણે મમ્મીને આપી દેવું ને આપણે નવો ફોન લઈ આવો. મમ્મી તમને 50,000 વાળો ફોન અત્યારે તમને 20,000 વાળો જૂનો થઈ ગયો ને એમાં આપશું તમને.
મારે એક કોઈ નથી જતો, નવો લે ને એ વાપરશે ને આ જૂનામાં વિડીયા જોવા રખાય એમ કરાય.
એ તમારે જ્યાં કરવું
તમારે જે વિડીયા જોવો એને હું વિડીયા જોવાય,
અમારે નહીં એને
મારે શું મેળવી
નવામાં જ જોવાય. તો જો આજે જ આપણે વિચારી છે, રોહિત એમ કહે છે આજે જ નવો ફોન લેવો છે, કયો ફોન લેવું નહીં વિચારશું.
તો પાછું બગડી જાય.
પેલા તો બતાવવા જ આવો જોઈએ, એને અવાજ બંધ તો કરાવવો જોઈએ ને. ક્યાંક જાય તો કોકને એમ થાય કે આ શંખ વગાડે છે કે આ ઓલું એમ્બ્યુલન્સ જેવું આવતું હોય ને એવું લાગે. અને ફોન હા એવું થયું છે, ઇમરજન્સી અલાર્મ વાગતું હોય ને આપણે ક્યાંક લઈને જાવું ને તો એ કંઈ ઊભું નહીં રહેવું પડે, સીધું પેલા આપણે દુકાનમાં જ જવું જોઈએ, અગર બધા આપણી સામું જોયા રાખશે.
શાંખ નહીં આવલા યુદ્ધ થયું હોય ને કેમ સાયરસન વાગે ઇમરજન્સી નું એવું જો ને. હા, નહીં રહેવું, દુકાને જ જવું જોઈએ. દુકાનમાં પેલા આની બેટરી જ કાઢવી જોઈએ, પછી બંધ.
બેટરી જ કાઢવી જોઈએ, કારણ કે બધા આપણી લોકો સામું જોયા રાખશે.
હા,
તો જો આ બાજુ રોહિતનો બ્રેકફાસ્ટ થાય ને ત્યાં બ્રેકફાસ્ટ કરી લઈને ત્યાં હું છે ને નારિયેળ પાણી લઈને ગઈ આવું. જો આ બાજુ છે ને સોનલ બ્રેકફાસ્ટ થાય છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
કેમ દાંત આવે છે?
જય શ્રી કૃષ્ણ. તમારે ગાડીઓમાં છે ને ઓલા હોર્ન મારે ને બધા, એમ હોર્ન નહીં વગાડવા પડે, માણસો એમ અગાઉથી આગળથી બધા ખસતા જાય.
હા, એવું છે, આગળથી વૈયા જાય. જો આપણે છે ને ફોન રિપેર કરવા જાવ તો ઇમરજન્સી જેવું થઈ જાય, કેમ એમ્બ્યુલન્સ નીકળે છે એની ઘોડે. હવે બહુ જાજી વાત નહીં કરી, ફટાફટ અમારે મોબાઈલ રિપેર કરવા જવો છે. અને પેલા છે ને નારિયેલ પાણી લેતા આવી, એટલે પછી છે ને સીધો મોબાઈલ રિપેર કરી આવી. ત્યાં રોહિત નાસ્તો. તો આપણે નારિયેલ પાણી લઈને આવ્યા છીએ. રોહિતે જો હાથે ફોન ખોલી નાખ્યો છે, નીચે ગયો છે, આવે એટલે પૂછવી. તો આ બાજુ ફોન ખુલી ગયો છે, અવાજ બંધ થઈ જાય ને એટલે ખોલી નાખ્યો. તો આપણે ક્યાંક લઈને જવું ને તો બધા લોકો સામું જોવે. અને એની પહેલાં આપણે થોડોક નાસ્તો કરી લઈએ આજે. તો નાસ્તામાં ખાલી કેરી જ ખાવાની છે. અને કાલના વ્લોગમાં એવી કોમેન્ટ આવી હતી કે સંદીપભાઈ ચા પીવાની હોય, ખાવાની ન હોય. પણ અમે ચા ખાઈએ છીએ, પીતા નથી. ફાફડી યારે ખાતા હોય ને એટલે મારથી બોલાઈ જાય કે ચા ખાવાની છે એમ, પણ ચા પીવાની જ હોય. તો ચાલો હવે કેરી ખાઈ લઈએ. છે બપોરના 1 અને અમે લોકો જમવા માટે આવ્યા છીએ ઘરે. અને આજે આપણે બહુ બધી જગ્યાએ મોબાઈલના સ્ટોરે ગયા અને રોહિત આટલું હવે નવો ફોન લેવાનો આપણે ફાઇનલ કરી નાખ્યો છે. કેમ કરવાનું? લઈ જ લેવાનો છે ને આ જૂના ફોનનું?
મમ્મીને આપજો.
મમ્મીને આપી દેવાનો છે કે પાછો આપી દેવાનો છે?
પાછો નતો.
પાછો રોહિત જો આપવાની ના પાડે છે, હવે જોઈએ છીએ.
ન કરતા.
મને તો એવું લાગે છે કે પાછો દઈ દેવાય, પણ હવે હું કરીએ છીએ જોઈએ છીએ. જો આ બાજુ પપ્પા, મમ્મી, સોનલ ને બધા લોકો જમવા બેસી ગયા. જમવામાં તો કોબીનું શાક, રસ અને કેરીની શીર છે.
ચાલુ જ છે.
તો ચાલો બધા લોકો જમી લીધું છે ને હવે એવું છે કે મિલ્કશેક બનાવવાનું કીધું હતું, તો વ્લોગના એન્ડ સુધી બના રહેજો. મિલ્કશેક આપણે સાંજે આવશું ને ત્યારે બનાવશું, કારણ કે અત્યારે હવે આપણે જવાનું છે ઓફિસે, થોડું કામ છે એ પતાવીશું, પછી ત્યાંથી આપણે ફોન લેવા જવું. ફોન લઈને ઘરે આવશું તો ફોન તમને બતાવશું કયો લેવાનો છે. અત્યારે કાંઈક સેમસંગ અલ્ટ્રા એવો કાંઈક લેવાનો વિચાર છે, જોઈ આવ્યા છીએ બે ત્રણ સ્ટોરે. તો આજે લઈએ છીએ કે શનિવારે લઈએ છીએ? શનિવારે ક્રેડિટ કાર્ડમાં કાંઈક ડિસ્કાઉન્ટ ને એવું છે, એટલે જોઈએ છીએ. આજ લઈને આવશું તો આજે બતાવી દઈશું, અગર તમને શનિવારે વેઇટ કરવો હોય શનિવારે બતાવીશું. અને થોડી ઘણી કોમેન્ટો બહુ બધાની સારી સારી આવે છે, તો thank you so much જે લોકો કોમેન્ટ કરે છે. અને કાલનો વિડીયો ન જોયો તો જોઈ આવો, કાલે અમે બહુ મસ્ત ગેમ રમી હતી અને બહુ બધા લોકોને મજા આવી હતી. આ બાજુ જો મમ્મી અને સોનલ હજી અત્યારે ફ્રી થઈ રહ્યા છે, એટલે આ લોકો ફ્રી થયા ને હવે આપણે જઈ ઓફિસે. બનાવવાનો છે ને બપોર કેડે? હે, આઈસ્ક્રીમ જો હે એમાં Vanilla plane ice cream એ નાખવું જોઈએ એમ ને, તો જોઈ છે.
આઈસ્ક્રીમ લેતા આવજો, vanilla plain.
હાલો આઈસ્ક્રીમ વાળો આજે આપણે મિલ્કશેક બનાવવાનો છે, તો કેવો બને છે? અમે મેંગો મિલ્કશેક પહેલી વાર ટ્રાય કરીએ છીએ, તો કેવો બનશે એ થયા છે 5:30 ને ઓફિસેથી અમે ગયા હતા રિલાયન્સ ડિજિટલમાં ફોન લેવા માટે. તો ફોનની પ્રાઇસ ને એવું બધું બુક કરાવ્યું તો પોપટ થઈ ગયું, ત્યાં એની પાસે ફોન જ નહોતો. પછી કે તમારે જે કલર જોતો છે એ કલર નથી, બીજો કલર મગાવી લ્યો, તો બીજો કલર અમારે જોતો નહોતો. પછી એવું થયું છે કે અત્યારે આપણે ફોન ખાલી બુક કરવાનું કહેતા હતા, તો તે લોકો બુકે નહોતા કરતા કે હવે અમે બુકનું સિસ્ટમ બંધ કરી દીધી છે. તો કાલે પાછો 4-5 વાગે આપણી ઉપર ફોન આવશે, ફોન આવી જાય ને તરત તો તમને કાલે ફોન બતાવીશું. એટલે કાલનો વ્લોગ જોવાનું ભૂલતા નહીં. રોહિતે કયો ફોન સિલેક્ટ કર્યો છે ને આપણે રોહિતને પૂછી લઈએ કયો ફોન છે.
S24 Ultra.
S24 Ultra છે, 1:30નો આવે છે. તો હવે એમાં અમે થોડું ઘણું બાર્ગેનિંગ કરાવ્યું છે, કેટલું બાર્ગેનિંગ કરાવ્યું એ બધું કાલ તમને ખબર પડશે.
140નો છે, 512 GB છે ને એટલે.
આ 140નો છે ને, 512. આ 128 લે, ઓલા 256 લેવો હતો, પણ મેં કીધું કે ભાઈ વારે વારે એપ્લિકેશનની ને એની બધી અપડેટો આવ્યા રાખે ને તો ફોનની ડેટા ફૂલ થઈ જતા હોય છે, એટલે 512 આપણે મગ્યો છે. હવે જોઈએ છીએ કાલ આવી જાય, કાલ ત્યાંથી ન આવે તો સેટરડે તો ફાઇનલી ક્રોમામાંથી તો આવી જાય. આપણે બે જગ્યાએ પૂછાયું છે, તો ક્યાંથી આવે છે એ જોઈએ છીએ. ને અત્યારે ગરમીનું પ્રમાણ, હા જો ફોન પાછો રેડી થઈ ગયો છે, પણ હવે લઈ જ લેવો છે, કારણ કે હાલ હા જો આ ફૂલી ગયું છે ને ઓગળી ગઈ છે બેટરી આની અંદરની, એટલે આપણે ફાઇનલી છે ને હવે લઈ જ લેવો છે.
ફોન લઈ તોય હાલે એમ છે, ફોન હાલવા માંડ્યો. ફોનનો હવે આ ઓગળીને આ ખુલી ગયું તો.
એકવાર રિપેર કરાવી નાખ્યો. શું ઓગળી ગયો આની અંદર?
અરે ઓગળીને આ હવાર ઓલું વાગતું હતું કે ને એક ધારું, એટલે થઈ ગયો ફોન, એમાં જે ગુંદર હતો ને એ ઓગળી ગયો, એટલે આ ઢાંકણું ખુલવા માંડ્યું.
ખુલી ગયું. હા, ખોલવા મળ્યું છે. તો હવે ફાઇનલી આપણે લઈ જ લેવો છે, કારણ કે ફોનની અંદરના જે ડેટા હોય ને એ વયા જાય ને પછી આપણે ગોતવા બહુ મુશ્કેલી પડે, એટલે ફોન લઈને ડેટા લઈ લેવા છે, પછી એમાં જે કાંઈ પ્રોબ્લેમ આવે તો વાંધો નહીં. અને ગરમીનું પ્રમાણ બહાર એટલું છે ને તો આપણે આંખું દુખવા મળે છે, ઘરની બહાર જઈને એટલે આંખમાં લૂ લાગે ને એટલે આંખું દુખવા મળે છે.
મમ્મી
અને હવે રોહિત માટે ચા બનાવે છે અને પછી આપણે મિલ્ક શેક બનાવી.
ચા બનાવો.
એવું થયું, હજી આપણે વિડીયો શૂટ કરી રહ્યા ને એની પછી થોડીક વારમાં છે ને ફોન અલાશ રિલાયન્સ વાળાનો ફોન આવ્યો કે તમારો ફોન આવી ગયો છે તો ફોન લઈ જાઓ. અને આ બાજુ સોનલે આપણે આટલું ચા બનાવવા મૂકી દીધી હતી, તો આપણે એવું વિચાર્યું ચા પીને લઈ આવી.
ચા પીને જવાય, ચા પીને જ જવાય ને.
અને શું છે હવે? હા, મેંગો શેકનું શું છે બનાવી?
બનાવી હમણાં પેલા ફોન તો બનાવી નાખો ને.
તો mango shake બનાવવામાં વાર લાગશે કે તો પેલા ફોન લઈ આવી?
તમારે કેટલી વાર લાગશે ત્યાંથી?
અમારે ત્યાંથી બસ ફોન આપે એટલે 15-20 મિનિટમાં આવી જવું. હા,
તો લેવું હોય તો લઈ આવો, બધું તૈયાર રાખો. મોડું થતું હોય તો તમે 10-15 મિનિટમાં આવવાના હો તો.
એવું છે. તો જો 10-15 મિનિટ તો કદાચ મને એમ છે આપણે ભઈ આવશું, તો સોનલ ખાલી કેરીને એવું કટકા કરીને રાખે ત્યાં આપણે છે ને ફોન લઈને આવી જઈએ ને, એમ કરીએ.
એમ કરો, પેલા ચા પીને જાઓ, બધું તૈયાર.
હા, ચા પીને જઈ. અને જો આ બાજુ આપણી ચા બને છે ને, સોનલ જો દૂધમાંથી તર કાઢે છે, બધી તર ભેગી કરીને અમે ઘરે જ ઘી બનાવી છીએ અને બધા લોકો બહુ સારો રિસ્પોન્સ આપે છે. તો વિડીયો છે ને તમે આખો જોવો ને તો જ તમને આઈડિયા આવશે. ઘણા લોકો અડધા અડધા વિડીયો જોઈને કોમેન્ટ કરે છે, તો અડધા વિડીયો તમને આઈડિયા નહીં આવે ને ડેઈલીના વ્લોગ જોવો ને તો જ આઈડિયા આવશે કે રોજે રોજ શું થાય છે. તો ચાલો હવે ચા બની જાય એટલે ચા પીને આવીને પછી આપણે છે ને સેમસંગનો જે નવો ફોન આવ્યો છે એનું અનબોક્સિંગ કરીશું. અત્યારે આપણી ઘરે છે ને દૂધ છે ને બધું બગડી ગયું છે, કારણ કે આજે પાવર વયો ગયો હતો ને, તો જો ચા બનાવીને તો ચા આપણી ફાટી ગઈ છે. જો દૂધ બગડી જાય ને ચા બનાવો ને એટલે આવી થાય ને, આપણે આઈડિયા નહોતો તો આવું થયું છે. તો મમ્મી હવે શું કરીશું આપણે?
કાંઈ નહીં, પીવાનું બંધ રાખો એમ.
ચા પીવાનું બંધ રાખ્યું એમ?
તમે જઈ આવો ને રોડે પી લ્યો. હા જાઓ, રોડે મળતી જ હોય.
એ રોડે ક્યાં પીવી અમારે? તો દૂધ નવું નથી લાવવાનું.
લાવવાનું પણ હજી વાર છે, પછી ઈ ખોટું બગડી જાય ને અગાઉ લાવી હું કરવું પડે.
એવું છે. તો આપણે ઓલો મિલ્ક શેક બનાવવાનું છે એનું,
હા, ઈ હવે આનો ન બને.
આનું તો ન જ બને ને બગડેલા દૂધનો.
ના રે ના, ઈ તો તમે જાવ તો ખરા, પછી આવો ત્યાં લઈ આવજો, પછી કરી નાખજો.
તો હવે શું કરીશું? તો એણે એમ કીધું સ્ટોર વાળાએ કલાક લાગશે, કલાક પછી આવજો તમે એમ.
છે હા, તે તો કરી નાખો બીજું. હું
તો થોડુંક એવું દૂધ લઈ આવવું છે.
હા, ત્યાં નહીં નાખતી આમ ઓલ
તો જો આ બાજુ છે ને આપણું દૂધે બગડી ગયું છે ને, તો ચાય આખો બગડી ગયો ને આજે બધું આવું જ થાય છે. ઘડીક થાય કે પેલા બધા ના પાડે ને પછી આ પાડે. મમ્મી એવું કેમ થાય છે આજે? હે, પ્લાન ઉપર હાલે, એનો પ્લાન ઉપર હાલે,
એ તો પ્લાન ઉપર હાલે ને બધું. હા, જવા દે હવે એને.
એનો પ્લાન. અને આ જો ઊભી રે બતાય એમ કોકને ખબર પડે બગડી ગયું.
બધાને ખબર જ હોય.
જો બગડી જાય ને એટલે ચા ના જો આવો ફોદે ફોદા થઈ જાય. મેં પહેલી વાર જોયું મમ્મી ચા દૂધ બગડી ગયેલી ચા.
પણ દૂધ જડ દઈને બગડે નહીં, આજ પાવર નહોતો ને એટલે બગડી ગયું છે.
દૂધ લઈ આવજો, લાવો હું ગરમ કરી દઉં.
હાલો હવે દૂધ લેવા જવું જોઈએ ને આપણે અત્યારે જ ગરમ કરવું જોઈએ. પાવર આ ઉનાળાએ તો હેરાન કરી દીધા મમ્મી આજ, હે ને?
આજે ખીચડી કરી છે એટલે ખાવા પીવાનું કાંઈ નહીં જોઈએ.
હા, સાંજે આપણે ખીચડી કરી નાખવાની છે સાદું સિમ્પલ.
હા,
અત્યારે આપણે મિલ્ક શેક પીવું એટલે આપણા માસ્ટર શેફ છે ને રેડી થઈ ગયા છે mango shake બનાવવા માટે.
એટલે.
તો mango shake બનાવવા માટે શું શું વસ્તુ જોઈએ? હા,
પેલા તો કેરી, પછી આપણે દૂધ અને સુગર
સુગર ખાંડ નાખવી જોઈએ એમ ને?
નાખવી જોઈએ ને, અને આપણે વેનીલા ice cream, બીજું કાંઈ
બીજું vanilla ice cream. બીજું આપણે જે ઓલા તરબૂચમાં ઓલું સિરપ નાખ્યું તો ઓલું શું કહેવાય, એવું કઈ નહીં, એવું નાખે હો ઘણા ખરા, એ ગુલાબનું આમાં નાખે.
નહીં, એવું આમાં કાંઈ નહીં. નહીં,
તો જો
આમાં પણ એ બધું ન થાય ને, એ તો ગુલાબી એની હારે સેટિંગ આવે, કેરી હારે ગુલાબ જળ.
તો મેં એક વિડીયો જોયો હતો ને, એમાં એ લોકોએ છે ને જે ગુલાબ જળ હતું ને આમાંય નાખ્યું હતું. આપણે નહીં નાખ્યું, આપણે નેચરલ ટેસ્ટ લેવો આજ મેંગોનો. તો જો આ બાજુ સોનલ છે ને મેંગો છે ને સુધારવા મળી છે. અને હવે આપણે mango shake બનાવવા એટલી બધી વસ્તુ જોઈએ. ડ્રાયફ્રૂટ નથી નાખવાનું ઉપર,
ડ્રાયફ્રૂટ નાખશો ને ઉપરથી.
તો જોઈ છે ડ્રાયફ્રૂટ એ નાખશું. જો હવે છે ને બધી કેરી કપાઈ જાય. બનાવવાની તમને જેટલી જેટલી વસ્તુ કીધી હતી બધી અમે લઈ લીધી છે. આ બાજુ આઈસ્ક્રીમ લઈ લીધું છે, આ બાજુ દૂધ લઈ લીધું છે, ખાંડ લઈ લીધી છે અને કેરીની કટકી લઈ લીધી છે. તો હવે જો આપણે આ બધી કેરીની કટકી છે ને મિક્સરમાં નાખવાની છે, હે ને? તો જો હળવું બધી કેરીની કટકી મિક્સરમાં પહેલાં નાખી દઈને પછી એની પછી હું નાખીને નાખી દીધી હતી.
બધું બનાવવાનું
હવે એની અંદર નાખી દઈએ છીએ આપણે દૂધ. તો આ દૂધ ઓછું નહીં પડે સોનલ?
નહીં, થઈ જશે.
નહીં પડે ઓછું? કેટલા જણાને થાય?
3 ગ્લાસ
3 ગ્લાસ ભરાય. તો જો 3 ગ્લાસ ભરાય ને એટલું દૂધ નાખી દીધું છે. અને હવે આપણે આઈસ્ક્રીમ નાખવાનું છે, વેનીલા.
આપણે આ આઈસ્ક્રીમ લીધું છે ને, આની જગ્યાએ તો આપણે મલાઈ હોય ને, મલાઈ આપણે લઈએ લેવાય.
હા હા, તને કોણે કીધું
મલાઈથી મલાઈ હારી,
મલાઈ વધારે સારી કે આઈસ્ક્રીમ વધારે સારી?
મલાઈ હારી ને આઈસ્ક્રીમ હારું, બે હારું, જે હોય ને એ નખાય.
બે સારું. તો જો આ વખતે આપણે છે ને આઈસ્ક્રીમ નાખીને ટ્રાય કરી છે ને, હજી તો ઉનાળો છે ને એ બહુ રહેવાનો જ છે, એટલે જો આમાં એકવાર આપણે મજા આવશે ને તો બીજી વાર આપણે જ્યારે બનાવશું ને ત્યારે આપણી ઘરે મલાઈ તો ઓલરેડી પડી જ હોય છે, તો મલાઈ નાખીને બનાવશું ને એ કેવો બને છે ને એનોય ટેસ્ટ કરીશું. તો જો હવે થોડીક એવી ખાંડ નાખી દીધી. ખાંડ ન નાખી હોત તો ન હાલત?
એવું નથી, આ દૂધ ને એવું આવ્યું હોય થોડીક જ નાખી, જાજી ક્યાં નાખી.
થોડીક જ નાખી છે. તો જો કાચી ખાંડ આની અંદર નાખી દીધી છે ને હવે મિક્સર આપણે ફેરવવાનું ચાલુ કરવાનું છે. ઢાંકણું હરખું કર્યું કે નહીં? હજી શું નાખવાનું છે?
હરખું નથી કર્યું.
બરફ.
બરોબર.
બરફ તો રહી ગયો, આઈસ ક્યુબ નાખવાની છે. આની અંદર આપણે આઈસ ક્યુબ એ નાખી દીધી છે ને હું એમ કહું છું ઢાંકણું સારું થઈ ગયું કે નહીં? મિક્સ મિક્સ મિસ મિસ હું મિક્સર મિક્સર.
નથી થયું, નથી થયું. મિક્સર નથી કર્યું તો એ કઈ નહીં થાય, હાલે એમ છે.
તો જો પાછી ડીશે ભરી દેવાનો નિયમ છે.
હા,
ઉનાળામાં બધાના ઘરે છે ને એક વાતનો બહુ મગજમારી છે, પણ અમારે ઘરમાં નથી, કારણ કે કોઈ ઠંડુ પાણી પીતું નથી. અગર જેના ઘરે ઠંડુ પાણી પીતા હોય ને
જે પીવી એને ભરીને મૂકવાનો.
એને પી ભરીને મૂકવાનો અને અડધા ખાલી મૂકી દે પી પીને.
હા,
પેલા અમારે થતું, પણ અમે ઠંડુ પાણી જ પીવાનું બંધ કરી દીધું છે. અમારા ઘરમાં ખાલી એક સોનલ જ પીવે. તું પીને ઠંડુ પાણી કે કારક કારક તે બંધ કરી દીધું
નહીં, બે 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 મેં અડધું અડધું કરી પીવશું, સોડાનું ને ઠંડુ બે.
એવું છે. તો જો હવે અડધું અડધું કરીને પીવા મળીએ, અગર તો એને ઠંડુ પાણી બહુ જ હતું. તો હાલો હવે આપણે મિક્સર ચાલુ કરીશું. તો મિક્સર ચાલુ થાય છે ને શેકનો રંગ જોઈ કેવો પકડાય છે. આ મિક્સર ફર્યું ને એટલે મેં સોનલને કીધું કેરીનો રસ નથી બનાવવાનો, આપણે થીક શેક બનાવવાનો છે. તો કેમ છું, રેડી બની ગયો?
હવે જોવી.
જોઈ છીએ. અને જો સોનલને છે ને પીવાનો નથી ને તોય મહેનત કરે છે. ને હવે તમને અંદર બતાવું કે કેવો શેક આપણો રેડી થયો. જો આ રીતના શેક થયો છે, આમ તો પરફેક્ટ શેક જેવો જ બની ગયો હે ને. હવે ટેસ્ટ કરવીને પછી આપને આઈડિયા આવે કે કેવો બન્યો છે.
હમ
તો રોહિતનો રિવ્યુ લેવો, મારો લેવો, પપ્પા તો સાંજે મોડા આવશે એટલે પપ્પાનો રિવ્યુ આપણે નહીં લઈએ. રેડી થઈ ગયો છે ને હવે આપણે ગ્લાસમાં ભરશું. સોનલ પીવાની નથી એટલે બહુ મહેનત કરે છે, એટલે તમારી માટે જ મહેનત કરે, તમને લોકોને રેસીપી આપવા. તો જે લોકોએ લાઈક ન કરી લાઈક કરી દેજો, શેર ન કર્યું ને શેર કરી દેજો. હું કેવું બાકી સોનલ એમ કહે છે કે તારે એને કેરી ન ખવાય અને મિલ્ક શેકે ન પીવાય, એવું કેમ હોય?
હમ એમ આખો દિવસની એક કેરી ખાવાની, એક વાટકો રસ પીવાનો, મતલબમાં એટલું પીવાનું, પણ ન પીવી ત્યાં લગીને સારું એમ.
ખાવાની હા એવું છે. તો જો
અને આમાં તો હવે દૂધમાં કેરી નાખીશ એટલે આ તો પીવાનું જ ન હોય, ખાલી ટેસ્ટ કરીશ કેવો હેનો છે.
પીવાનું જ નથી હે ને, ટેસ્ટ કરશે સોનલ ખાલી. બાકી સોનલ છે ને આ પીહે નહીં, કારણ કે ખાટું ને દૂધ બી ભેગું થઈ જાય ને તો એકવાર દ્રાક્ષ ને દૂધ પીધું હતું ને તો એને ઉલટી જેવું આખો દી થયું હતું, એટલે આ વખતે ટ્રાય જ નહીં કરે. તો જો હવે આપણા ગ્લાસ બધા રેડી થઈ ગયા છે ને હવે ડેકોરેશન કરીએ આપણે મસ્ત મજાનું. અને આ બાજુ જો પિસ્તા લઈ લીધા છે ઉપર આપણે ક્રશ કરીને નાખવા હે ને.
હમ
મિલ્કશેક છે ને આપણો રેડી થઈ ગયો છે, તો રોહિતભાઈને ટ્રાય કરાવી. અને આ બાજુ જો આપણો બીજો મિલ્કશેક રેડી થાય છે. તો મિલ્કશેકમાં આઈસ્ક્રીમ નાખી દીધું છે ને હવે એની ઉપર આપણે થોડુંક એવું શું નાખવાનું છે, પિસ્તા નાખવાના છે.
હા, પિસ્તા.
જો રોહિતને છે ને મિલ્કશેક આપી દીધો છે, ટેસ્ટ કરીને બતાવો. હાલો સમસી જો હે એમાંય તારે સ્ટ્રો જો હે, સ્ટ્રો અમે નથી રાખતા, સ્ટ્રોના એક્સ્ટ્રા થાય.
લાવ પણ આઈસ્ક્રીમ સ્ટ્રો હતો ને જુઓ.
હાલો, આઈસ્ક્રીમ ભેગું કરવું પડે ને.
તો જો આઈસ્ક્રીમ વાળો મિલ્કશેક રોહિત ટ્રાય કરે છે ને આ બાજુ બીજો ગ્લાસ આપણી માટે રેડી થઈ ગયો છે. તો જો એણે તો બધું મિક્સ કરી નાખ્યું આઈસ્ક્રીમ ને, હે ને. તો કેવો બન્યો છે?
પીવા
એક ચમચી તો પીધી, હવે બીજી ચમચી પીધી. કેવો બન્યો છે?
એમ કેરીનો રસ ખાતા હોય ને એવું લાગે.
હા, કારણ કે આપણે શું છે, નેચરલી કેરી નાખી હોય ને એટલે એવું લાગે ને એ લોકો
એનો હારો બન્યો છે. આપણે તેથી રવિવાર ઓલો પણ પીવા જતા ને એને જેવો સેમ એને જેવો જ બન્યો.
હા,
એ અમુકનો આછો હતો, આ ઘાટો છે, સારો બન્યો છે.
આસો હતો, આ થોડો ઘાટો છે, પણ આમાં મને એમ છે આપણે આઈસ્ક્રીમ થોડુંક વધારે નાખવું પડતું હોય હે ને, અને થોડુંક ગળ્યું એ લોકોનું વધારે હોય ને આપણે ગળ્યું ઓછું.
નહીં, એમ રેડી જ છે દરિયા.
રેડી જ છે. તો જો પહેલી વાર આપણે ટેસ્ટ કર્યો હતો ને તો મેં ગળ્યું થોડુંક ઓછી ખાંડ નાખવાનું સોનલે કીધું હતું. તો હવે આપણે પાછી ખાંડ નખાવી છે ને હવે ટેસ્ટ કરવી. તો રોહિતનો ટેસ્ટ સક્સેસફુલ છે, તો બીજા લોકો ઘરે બનાવે તો વાંધો ન આવે ને. Perfect Perfect mango shake ઘરે બની જાય.
perfect.
બાકી બિસ્મિલ્લા જેવો તો કોઈથી નહીં બને. તારું શું કેવું?
એનું પાસે મિક્સર જ આઈસ્ક્રીમ થઈ જાય. આ
એવું છે તો એવો બનાવતા શીખી જા.
એનો ઘાટો આવે રગડા ટાઈપ, સ્ટ્રો જોવો તમારે.
આ રગડા જેવો સ્ટ્રો જ હોય એની જેવો બનાવતા શીખી જા તો કેવા.
એની લોકો પાસે મને એમ છે મશીન એવા હશે મિક્સર ને.
મશીન આવે, પ્રોપર મશીન આવે એટલે. અને એ લોકો મને એવું છે આ રેસીપી ફિક્સ હોય ને એ લોકો ઝાઝુ આઈસ્ક્રીમ નાખે અને એની ઉપર ખાલી ફ્લેવર જ થોડોક એવો નાખતા હશે, એમ જ હશે, એટલે એટલો બધો ભાવ લેતા હોય એને, કારણ કે આઈસ્ક્રીમ વધારે નાખે ને એમાં સ્ટ્રોબેરી ફ્લેવર પકડાઈ દે એવું હોય.
રેસીપી હોય ને ફિક્સ. હા, એમ એવું.
ઈ આપણે કેમાં કેરી બે નાખી, ઈ લોકો એટલી બધી કેરી નાખે ને.
નહીં નહીં, કેરી નહીં, વેનીલા આઈસ્ક્રીમ હોય કે નહીં એની અંદર એ બે સ્કૂપ ફ્લેવર નાખે એટલે એ લોકોને છે ને વધારે ઘાટો બને ને આપણે આસો બને.
હા હા ભાઈ, હા, એમ તો કહું.
તો નેક્સ્ટ ટાઈમ આપણે વધારે વેનીલા નાખીને બનાવશું. તો હાલો આપણે mango shake પી લઈ. mango shake પીને પછી રોહિતનો ફોન લેવા જઈએ છીએ. તો એનો વિડીયો કાલ બતાવો છે કે આજે બતાવો છે?
જેમ કરવું.
કાલના વ્લોગમાં બતાવીશું, બરોબર? તો રોહિતનો જે ફોન ને એ બધું આવશે ને એનો વિડીયો તમારે જોવો હોય છે ને તો કાલના વ્લોગમાં જોવો પડશે. ફોન બહુ જોરદાર છે, અત્યારે ટ્રેન્ડિંગમાં છે, બે ત્રણ શોપે રખડ્યા તો મળતો નહોતો, માંડ માંડ એડજસ્ટ કરીને લોકોનો ફોન આવ્યો છે, લેવા જવાનો.
તમારે લઈ લો.
પપ્પા આવી ગયા છે ને પપ્પાને આપણે mango shake આપ્યો છે. પપ્પાને ખબર નથી આ હું છે, એને એમ છે કેરીનો રસ ને દૂધ છે, આ mango shake છે. પપ્પા
હા, તો એવું જ લાગે છે, સ્વાદ તો એવો જ આવે છે.
તમે પીધો કરે mango shake?
નહીં, મેં ક્યારે પીધું નથી, પણ લગભગ આપણે રાજાની લચ્છી નહીં પીવા જતા ના, એ લચ્છી પીધેલી છે.
હા, તે મેંગો લસ્સી આવે, લસ્સી ઘરે બની જાય.
હા
દહીંમાં તમે કેરી નાખી દો એટલે મેંગો લસ્સી બની જાય. તો જો પપ્પાએ જો મિલ્ક શેક પીવાનું ચાલુ.
હા, આ તો ટોપ લાગે, સારું છે.
જઈએ છે રોહિતનો ફોન લેવા. રોહિતનો ફોન છે ને એ આપણે લઈને આવશું ને આજનો વ્લોગ છે ને બહુ મોટો થઈ ગયો છે, તો એના ફોનનો ફીચરનું બધું છે ને આપણે કાલના વ્લોગમાં બતાવીશું. તો કાલનો વ્લોગ જોવાનું ભૂલતા નહીં, કયો ફોન લીધો છે, કેટલાનો આવ્યો છે અને હું શું છે બધી વસ્તુ તમને કાલના વ્લોગમાં બતાવીશું. અને ત્યાં સુધી તમે આ બે વિડીયો જોઈ આવો, ચારધામની યાત્રાના છે. તમને હમણાં રોજ જ ચારધામની યાત્રા કરાવવાની છે. હિન્દીમાં વ્લોગ છે, બહુ મજા આવશે. અમે બધા લોકો સાથે ગયા હતા અને બહુ મસ્ત વ્લોગ છે, તો જોઈ આવજો. તો એની સાથે આજનો વ્લોગ આપણે એન્ડ કરવી છે. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું તો પહેલાં કરી દેજો. કાલે પાછા મળીશું એક નવા વ્લોગ સાથે. જ્યાં સુધી નવો વિડીયો નથી આવતો ત્યાં સુધી આ વિડીયો એન્જોય કરો. બાય.